આને કઈ કહી દેજો તારી બાયડીને.
પણ હું એને કહું છું, તું તો ઘડીક વાર મોઢામાં જીભ રાખ.
લાંબા ટૂંકા હાથ કરો.
હાલે.
એ!
હાલે, હું નીકળે છો? મારી હામું લબલબાટી કરતી જ નહીં, તને કહી
તમારે મારી સામું લબલબાટી નહીં કરવાનું.
અલ્યા, તારું બૈરું છે કે ડમ્ફર છે?
પણ તું આવતા વેત હું ભાઈ વારે બાઈક છો.
આવો સૈન્યનો ક્યાંથી લાવ્યો છો તું?
બાપાએ કૂટી દીધી છે.
આવું હું ગુટી લાવ્યો છો?
એટલે જ તને કહું છું, તું સુખી છો.
હે મોટા ભાઈ.
હા ભાઈ.
હવે છે ને હું વાડીએ નહીં જવાનો.
તો કોણ?
હવે હું છે ને ભેગું સારવા નહીં જવાનો.
પણ તો લાહે કોણ?
મને વહુ લાવી દ્યો, હાલો વહુ લાવી દ્યો.
પણ હું કહું તને ક્યાં ના પાડ્યું? તારું ગોઠવી નાખ્યું કાંઈ.
કેજી ગોઠું, આજ ગોઠું, કાલ ગોઠું.
વહુ બહુ નહીં આવે.
હે?
વહુ બહુ નહીં આવે.
હવે સાલા
એ ભાઈ, આમ જો, ઈ જ ના પાડે છે.
હા.
હા.
એનું હાલે કે તમારું હાલે?
પણ મારું કા હાલે ને આનું હાલે ને એનું હાલે.
ઘરમાં આવે મારું ચાલવાનું છે.
અમે બે ઊભા જો.
આ બેયનું હાલે છે?
હા.
તમારું હાલતું નથી?
નહીં.
શું તમે પરણીને આવ્યા છો તમે? હાલો, તમારું બૈરામાં ઘરનું હાલતું નથી?
નથી હાલતું.
એ હાલા દોલ જાય છે. મોટા ભાઈ, વહુ લાવી દેવી છે, કેમ છે?
જો, હું કહું, કોણ કું ખમી જાય ને પણ.
શું ખમી જાય?
મારી વાત સાંભળો, તમારા ભાઈને પૂછો, લાખ રૂપિયો કાંઈ આપ્યો તો કીધું આ કન્યા ગોત્યા વાવ.
મને મારે કાંઈ સાંભળવું નથી, નકામા ડખા થઈ જાય છે હો મોટા.
એ ડખાની વાત નહીં કરતો,
આમ
ડખાની વાત ન કરતો.
ડખા થઈ જાય છે.
હોવ તો નહીં લાવી દઉં.
નકામું થઈ જાય છે.
ભલે થઈ જાય.
આમાં એકાદાનું મર્ડર થઈ જાય.
આટલું કાંઈ ન થાય.
એમને.